ભાવનગરના માઢીયા નજીક ગંભીર અકસ્માતની ઘટના બની. ટ્રક અને આઈસર વચ્ચે અકસ્માતમાં એકનું મોત નીપજ્યું છે. પંદર જેટલા લોકો ઇજાગ્રસ્ત હોવાની માહિતી પણ મળી છે. માઢીયા બસ સ્ટેન્ડ પાસે પાર્ક કરેલી ટ્રક પાછળ આઈસર ઘૂસી ગયું હતું. ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ પણ ખસેડવામાં આવ્યા છે. ભાવનગરના માઢીયા નજીક ગંભીર અકસ્માતની આ ઘટના છે કે જ્યાં ટ્રક અને આઈસર વચ્ચે અકસ્માતમાં એક વ્યક્તિનું મૃત્યુ નિપજ્યું, જ્યારે પંદર જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે, જે તમામને સારવાર માટે હોસ્પિટલ પણ ખસેડવામાં આવ્યા છે. માઢીયા બસ સ્ટેન્ડ પાસે ટ્રક પાર્ક કરી હતી અને તેની પાછળથી આઈસર ઘૂસ્યો હતો. અને આજ મુદ્દે સંવાદદાતા ભૌમિક ફોન લાઈન પર છે. ભૌમિક, ભાવનગરના માઢીયા નજીક ગંભીર અકસ્માતની ઘટના, શું જાણકારી?
ચોક્કસથી વૈભવી, જણાવી દઉં કે આજે વહેલી સવારે ભાવનગર અમદાવાદ જે શોર્ટ રૂટ છે તે હાઈવે ઉપર માઢીયા ગામ આવેલું છે. તે માઢીયા ગામ નજીક એક ટ્રક અને આઈસર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. જે સમગ્ર ઘટનાની વાત કરીએ તો જે આઈસર ટ્રક છે તે અત્યારે અન્ય જે ટ્રક પાર્ક કરેલો પડ્યો હતો તેની પાસે પાછળ જે છે આઈસર ટ્રક ઘૂસી ગયો હતો, જેમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું અને અન્ય જે ટ્રકમાં આઈસરમાં જે સવાર હતા જે ચૌદ લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી અને સમગ્ર ઘટનાને લઈને એકસો આઠ ને પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આજ જે તમામ જે ઈજાગ્રસ્તો જે ચૌદ લોકો છે તેને ભાવનગરની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે અને સમગ્ર ઘટનાને અંતે અંતે સનેસ પોલીસે આજે ઘટનાની જે તપાસ હાથ ધરી છે.
જી ભૌમિક, બિલકુલ, આભાર ભૌમિક તમામ જાણકારી માટે.